શરૂઆતમાં તમે જે દ્રશ્યો જોયા એ ગાંધીનગરથી આવેલા છે. ગઈકાલે ગાંધીનગર સમરાંગણ બન્યું હતું. ટેટ-ટાટ પાસ ઉમેદવારો અને વીસી કર્મચારીઓ ત્યાં રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. એમના પડતર પ્રશ્નોની રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. સત્યાગ્રહ છાવણી સુધી પહોંચવાનું હતું અને સિવિલ પાસે વિદ્યાર્થીઓ, ઉમેદવારો ભેગા થયા હતા. જેવા સિવિલ પાસે એ ઉમેદવારો ભેગા થયા એટલે તરત જ પોલીસે કાર્યવાહી કરવાનું શરૂ કર્યું. એ લોકો આગળ વધે અને શાંતિથી સરકારને રજૂઆત કરે એ પહેલાં જ એમની અટકાયત કરી લેવામાં આવી. પોલીસે કામગીરી કરી, પોલીસને કદાચ આદેશ હશે એટલે એ કામગીરી કરી હશે, એ કામગીરી સામે વાંધો નથી, પણ કામગીરી કરવાની રીત સામે વાંધો છે. મહિલાઓ પણ હતી મોટી સંખ્યામાં ત્યાં અને પુરુષો પણ હતા, પુરુષ ઉમેદવારો પણ હતા કે જે તે વિરોધ નોંધાવી રહ્યા હતા. સરકાર કાચબા ગતિએ ભરતી કરી રહી છે, આવા આરોપો, આવી રજૂઆતો અનેક વખત વિદ્યાર્થીઓ કરી ચૂક્યા છે. ઉમેદવારોની માત્ર પડતર પ્રશ્નો જે હતા, એમને શું ખૂંચી રહ્યું છે, એમને શું અકળાવી રહ્યું છે, એમને શું નથી મળી રહ્યું, એની રજૂઆત કરવા માટે સરકાર સમક્ષ જવાના હતા. અને સત્તાનું કામ છે સાંભળવાનું, સત્તાનું કામ છે સવાલોના જવાબ આપવાનું, પણ સત્તા સુધી એ સવાલો પહોંચતા જ નથી, સત્તા સુધી એ રજૂઆતો પહોંચતી જ નથી. રજૂઆતો પહોંચે એના પહેલાં જ એમની અટકાયત કરી લેવામાં આવે છે. ગઈકાલે સામે આવેલા દ્રશ્યોએ પોલીસની કામગીરી સામે ચોક્કસથી સવાલ ઉઠાવી રહ્યા છે કે મહિલાઓના કપડાં ખેંચીને પોલીસ કર્મચારીઓ એમને પકડી રહ્યા છે, એમને ઢસડી રહ્યા છે, ટીંગાટોળી કરી રહ્યા છે. એ ઉમેદવારો હતા, એ ભવિષ્યના શિક્ષકો હતા, એ ભવિષ્ય હતું ગુજરાતનું, જેને રસ્તા પર ઢસડવામાં આવી રહ્યું હતું. આ જ મુદ્દાને લઈને જ્યારે અમે વાત કરી એડવોકેટ Mehul Boghara સાથે, પોલીસની કામગીરી પર એમણે શું કહ્યું, એ કેમ ઉકળી ઉઠ્યા, સાંભળો.
ગવર્નર અંગ્રેજો 100% કહી શકાય. અને બીજી વાત એ છે કે એટલી તુચ્છ અને નિમ્ન વિડીયો મેં જોયો છે, મારી નજર સમક્ષ કાલે જ આવ્યો અને અંદરથી આપણને ધૃણા ફીલ થાય કે આપણે આ દેશના આઝાદ ભારતના નાગરિક છીએ અને શું આ માટે વીર ભગતસિંહ, સુખદેવ, રાજગુરુ એ ફાંસીના માંચડા ઉપર ઝૂલી ગયા હતા આવી આઝાદી માટે? જો એ સમયે આંદોલન થઈ શકતા હતા, એ સમયે સેન્ટ્રલ એસેમ્બલીમાં બોમ્બ ફેંક્યા હતા કે બહેરો કો સુનાને કે લીએ ધમાકા જરૂરી હૈ, એ સ્લોગન સાથે જો ભગતસિંહ સેન્ટ્રલ એસેમ્બલીમાં બોમ્બ ફેંક્યા હતા, હાલ બોમ્બ ફેંકવાની જરૂર નથી. શાંતિપૂર્ણ રીતે કોઈ ડિપાર્ટમેન્ટ સામે, કોઈ સરકાર સામે તમારો આક્રોશ પણ વ્યક્ત નથી કરી શકતા. અને શું પોલીસ દળ આ માટે હોય છે? કોઈ એક પોલિટિકલ પાર્ટીના લાલન પાલન માટે, એની પગચંપી કરવા માટે? અને એટલો બધો શોખ હોય તો ભારતીય જનતા પાર્ટીને જોઈન કરી લેવી જોઈએ, ઇલેક્શન લડીને તમારે એમએલએ, એમપી બની જવું જોઈએ, તો પછી તમારે પોલીસ તરીકેની નોકરી કરવાની કોઈ આવશ્યકતા જ નથી. જો તમારે કોઈ એક સત્તા પક્ષની ગુલામી કરવી છે, માત્ર ને માત્ર સત્તા પક્ષની ગુલામી કરવા માટે એમની અટકાયત થાય છે. અરે, કોઈ વ્યક્તિને એટલીસ્ટ એમનો એમનો અધિકાર છે. 19(1)(a) એ ડેકોરેશન માટે ભારતના બંધારણમાં નથી આપવામાં આવી. વાણી અને અભિવ્યક્તિની આઝાદી છે. કોઈ વ્યક્તિ સાચાને સાચું અને ખોટાને ખોટું કહી શકે, એટલા માટે એ આઝાદી હરેક વ્યક્તિને, આમ વ્યક્તિ, ગરીબ, અમીર તમામને મળે છે. તો એ આઝાદીને તમે રોડ રસ્તા ઉપર લીરે લીરા કરી રહ્યા છો, તો પોલીસ ડિપાર્ટમેન્ટને શરમથી ડૂબી મરવું જોઈએ કે એટલીસ્ટ જે વ્યક્તિનો એ પ્રશ્ન છે, જે અકળામણ છે, એને સરકાર સમક્ષ મૂકવા તો દો, એને બોલવા તો દો. એ આતંકવાદીઓ છે, એ આ ગુજરાતના નાગરિક છે અને એને સંપૂર્ણપણે અધિકાર છે કે એમનો અવાજ છે એ સરકાર સમક્ષ પહોંચાડે. જો એ એમનો અવાજ સરકાર સમક્ષ પહોંચાડી જ નથી શકતા, તો પછી સંવિધાન શું કામનું છે અને શું કામની આ આઝાદી છે? તો ઇનડાયરેક્ટ રીતે આ જે ઘઉંવર્ણા અંગ્રેજો છે ને, અને આમાં તો તકલીફ એ છે, ત્યારે તો સાલું એક ક્લિયર હતું, ભગતસિંહ, સુખદેવ, રાજગુરુ, ગાંધીજી માટે ક્લિયર હતું કે આ ધોળા અંગ્રેજો છે અને આમને ભગાડવાના છે. આ સાલા તો આપણી વચ્ચે રહીને આપણને ગુલામ બનાવી રહ્યા છે. એટલે એટલું કોમ્પ્લિકેટેડ છે કે આમને કઈ રીતે ભગાડવા. તો એકવાર મનોમંથન કરવું પડશે, કારણ કે કોઈ પોલીસ કર્મચારી છે કે આજીવન પોલીસ કર્મચારી નથી રહેવાનો. એકવાર એ પણ રિટાયર થઈને સામાન્ય નાગરિક બનશે અને એનો છોકરો પણ નોકરી કરશે કોઈ જગ્યાએ, તો જ્યારે એમની સાથે આ વીતશે ને ત્યારે એમને ચોક્કસથી અનુભવ થશે કે અમે ગુલામી એ ખોટી કરી હતી. તો એક નિષ્ઠાથી, એક પ્રમાણિકતાથી જીવન જીવી શકાય, આ સમજવાની જરૂર છે. પોલિટિકલ જે પણ ઠીક છે, ગુજરાતની લોકોને પણ મારે શું સમજાવવું ને શું કેવું મને નથી સમજાતું, કેમ કે તમને એટલું બધું સ્પષ્ટ નરી આંખે દેખાય છે, એમ છતાં તમારો અંદરનો આત્મા ક્યારેય જાગતો જ નથી કે અમે શું કરી રહ્યા છીએ. તમે ખુદ જ વિરોધ નથી કરી રહ્યા, એમ છતાંય તમે, હું કોઈ એક પોલિટિકલ પાર્ટીના વિરોધ કા સમર્થનમાં નથી, પણ તમે એટલીસ્ટ જોવો તો ખરી કે તમે કઈ હદ સુધી ગુલામીમાં જઈ રહ્યા છો. તમારે કેવા નેતાઓને ચૂંટવાના છે, તમારે કેવી સિસ્ટમને એસ્ટાબ્લિશ કરવાની છે. જો તમે ભ્રષ્ટ અને કરપ્ટ સિસ્ટમને બનાવીને સિસ્ટમમાં બેસાડશો તો તમારે આ જ સામનો આજે નહીં, ભવિષ્યમાં પણ કરવાનો છે.
તો તમે આ મુદ્દા પર, તમે આ ઘટના પર શું માનો છો, કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.